અમે દિવ્યાંગ છીએ પણ લોકતંત્રના પહેરેદારો છીએ. નવતર પ્રયોગ સાઇન લેંગ્વેજના માધ્યમથી મતદાનની નૈતિક ફરજ નિભાવવાની પ્રેરણા આપતા દિવ્યાંગ બાળકો, બોલવા અને સાંભળવામાં પણ અક્ષમ તરુણો વિડીયો બનાવીને મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી બન્યા. આગામી દિવસોમાં દેશભરમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થનારી છે. લોકશાહીના અવસર એવી લોકસભાની ચૂંટણીમાં rajkot સંસદીય મત વિસ્તારના તમામ નાગરિકોને ભાગીદાર બનાવવા ચૂંટણી તંત્ર અથાગ પરિશ્રમ કરી રહ્યું છે. લોકોમાં મતદાન કરવાની જાગૃતિ ફેલાવવા અર્થે સ્વીપ પ્રોગ્રામ અંતર્ગત વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સાંભળવા બોલવામાં અશક્ત બાળકોએ સાઇન લેંગ્વેજના માધ્યમથી મતદાનનો અનુરોધ કરીને નવતર પ્રયોગ હાથ ધર્યો છે. અહેવાલ દીપક રાઠોડ.
મતદાન કરવું એ આપણા બધાની પવિત્ર ફરજ છે. મત આપવો ખૂબ જ જરૂરી છે. મતદાનના આ પર્વમાં આપણે સૌ સહભાગી બની આપણા દેશને અને લોકશાહીને મજબૂત બનાવીએ.
સક્ષમ ભારત, સુદૃઢ ભારત. મતદાનના આ પર્વમાં દિવ્યાંગો પણ અચૂક મતદાન કરી પોતાની ફરજ નિભાવવાના હોય, તો આપણે પણ આ મતદાન કરીને ભારતને સક્ષમ બનાવીએ અને લોકશાહીને મજબૂત બનાવીએ.
gujrat રાજ્યના rajkot જિલ્લાના ચૂંટણી અધિકારી શ્રી અને rajkot જિલ્લાના કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબની અપીલ છે કે rajkot જિલ્લા ખાતે તમામ મતદાતા પોતાની પવિત્ર ફરજ બજાવી મત આપી લોકશાહીના આ પર્વને મજબૂત બનાવે.
તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ અચૂક મતદાન કરીએ અને સક્ષમ રાષ્ટ્રનું નિર્માણ કરીએ. મતદાન એ આપણા બધાની નૈતિક ફરજ છે. હું પણ મારો મત આપીશ, તો તમે પણ તમારો કિંમતી મત આપશો. નજીકના મતદાન મથક પર દિવ્યાંગો માટે સુવિધા ઉપલબ્ધ છે. હેલ્પલાઇન નંબર જીરો બસો એક્યાસી બસો ચુમ્માલીસ પંચ્યાસી નેવું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.